દોસ્તો, શું તમને કે પછી તમારા પેરેન્ટ્સને ક્યારેય એવું થાય છે કે દસેક મિનિટ ચાલ્યા હોય ને એના પછી રહી ન શકાય, પગ ભારે થઈ જાય ને પછી બેસી જવું પડે, અને તમને એમ લાગતું હોય કે પછી આ ઉંમર થઈ ગઈ છે ને એની નબળાઈ છે તેના કારણે હવે ચાલી નથી શકાતું, તો શું આ મણકામાંથી નસ દબાય છે તેવા લક્ષણો હોઈ શકે છે? તે હું આપને આજે આ વિડીયોમાં સમજાવું. નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણી વખત અમે જોયેલું છે કે અમારી પાસે દર્દી આવે ને તો એમની કમ્પ્લેન હોય કે સર, ચાલતા ચાલતા પગ ભારે થઈ જાય છે, અને પછી અમે એક સવાલ પૂછીએ ને કે આ કેટલા વખતથી થાય છે, તો એમ કે સર, એમ તો પાંચ છ વર્ષથી થાય છે પણ ચલાવે રાખ્યું. અને અમને એકચ્યુઅલીમાં દુઃખ થતું હોય કે પાંચ છ વર્ષ ચલાવે રાખ્યું એની જગ્યાએ એક વખત એટલીસ્ટ ડૉક્ટરને મળ્યા હોત તો થોડીક તમારા ઇન્વેસ્ટિગેશન થઈ શક્યા હોત કે ખ્યાલ આવત કે આ કોઈ નબળાઈના કારણે નથી, કદાચ તમારે મણકામાંથી નસ દબાય છે ને એના કારણે આ તકલીફ છે અને તે એટલા માટે તમે ચાલી નથી શકતા. તો કઈ રીતે ખ્યાલ આવે કે તમને જે તકલીફ છે તે મણકામાંથી નસ દબાય છે તેના કારણે છે, તેના હું તમને સૌથી પહેલાં લક્ષણો સમજાવું. સૌથી પહેલાં કે તમે જ્યારે પણ ચાલવાનું શરૂ કરો ને એટલે થોડું ચાલો ને, ભલે પાંચ મિનિટ હોય કે દસ મિનિટ, એના પછી કમરથી લઈને છેક પગના અંગૂઠા સુધી ધીમે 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 કરીને છે ને પગ ભારે થવા માંડે, અને પગ પછી એટલા ભારે થઈ જાય ને કે થોડા ડિસ્ટન્સ પછી તો તમારે બેસી જ જવું પડે. તમને આમ મતલબ કંઈ પણ તમે આગળ પુશ કરવાની ટ્રાય કરો ને તોય ચાલી ન શકાય અને બેસી જ જવું પડે. તે સૌથી મહત્ત્વનું લક્ષણ છે કે તમારે કમરમાંથી કદાચ નસ દબાય છે, જેને સ્પાઇનલ સ્ટેનોસિસ કહેવાય છે. બીજું લક્ષણ કે તમે આટલું ચાલ્યા પછી બેસી ગયા, જેવા તમે બેસો અથવા પછી કમરમાંથી વાંકા વળો, મતલબ આ રીતે વાંકા વળી જાઓ તો પછી આ જે પગનું ભારેપણું છે ને તે ઓછું થઈ જાય. તો તે પણ મહત્ત્વનું લક્ષણ છે કે તમારે કમરમાંથી નસ દબાય છે તેના કારણે જ તમારે બેસી જવું પડ્યું અને કમરમાંથી પછી આગળ વળ્યા ને એટલે ત્યાં આગળથી તમારે નસ ઉપરનું દબાણ હટી ગયું અને તેટલે જ તમને આ તકલીફ થઈ રહી છે. આ શા માટે થાય છે તે હું તમને આગળના સેક્શનમાં સમજાવું. ત્રીજું લક્ષણ કે પગમાં તકલીફ થવા માંડી. શું તકલીફ થવા માંડી કે જ્યારે પણ તમે ચાલવાનું શરૂ કરો અને નસ ઉપર દબાણ વધતું જાય ને એટલે નસ જે પણ જગ્યાએ સપ્લાય કરતી હોય પગમાં, મતલબ કે સાથળમાં કે પછી ઘૂંટણ ઉપર, પિંડીના સ્નાયુઓમાં, પગના પંજામાં ઉપર નીચે, એ બધી જ જગ્યાએ જે પણ નસો સપ્લાય કરતી હોય ને ત્યાં આગળ ધીમે ધીમે ઝણઝણાટી થવા માંડે કે પછી ખાલી ચડવા માંડે, તેવી તકલીફો થવા માંડે અને એટલે જ તમારે બેસી જવું પડે. આ પણ સ્પાઇનલ સ્ટેનોસિસનું એક મહત્ત્વનું લક્ષણ છે.
અને ચોથી વસ્તુ કે હવે તમને આગળ જ્યારે સ્ટેજ વધી ગયું હોય, એકદમ સિરિયસલી તમારી નસ વધારે પડતી દબાવવા માંડી હોય, ત્યારે તમને પગમાં નબળાઈ આવી જાય અને સંડાસ પેશાબની તકલીફ થવા માંડે. તો આ ચાર વસ્તુ જે છે ને તે મહત્ત્વના લક્ષણો છે કે જે સ્પાઇનલ સ્ટીનોસિસ બતાડે છે. હવે બીજી વસ્તુ, બીજો સેક્શન કે જે મેં તમને કીધું ને કે શા માટે તમે પાછળ આમ વળો ત્યારે તકલીફ વધી જાય ને આગળ વાંકા વળો તો પછી તમારી નસ નથી દબાતી, તેવું શા માટે થાય છે? તમને એક મોડલમાં સમજાવું કે જુઓ, આ તમને અંદરથી દેખાતું હશે, જે તમને આ અંદર દેખાય છે, આ પીળા કલરની જે છે તે આપણી નસ છે. હવે આ નસ જે જાય છે ને તે એકચ્યુઅલી અંદરથી જાય છે. તમે એમ સમજો કે એક ટનલ છે, એ ટનલની અંદરથી નસ જાય છે, તેને કહેવાય છે સ્પાઇનલ કેનાલ. જેમ જેમ ઉંમર વધે એટલે તમારા સાંધાઓમાં ઘસારો આવે કે લિગામેન્ટમ ફ્લેવમ જાડું થાય, એ બધા કારણો હું તમને આગળ કહીશ, પણ એ બધાના કારણે આ ટનલ છે ને એ નેરો થઈ જાય, એ સાંકડી થઈ જાય. સાંકડી થાય એને કહેવાય સ્પાઇનલ સ્ટીનોસિસ અને તમને આ પગમાં ભારેપણું, ચાલતા બેસી જવું તેવી તકલીફો થવા માંડે. હવે મેઇન વસ્તુ કે તમે ઊભા થાવ છો, આમ આ પાછળ વળો છો ત્યારે તકલીફ શા માટે વધી જાય? તમે જુઓ કે જ્યારે પણ આ રીતે તમે આમ પાછળ થાવ, આમ પાછળ થાવ ને ત્યારે જે અંદરની જે ટનલ છે ને એ ટનલ ઓર સાંકડી થઈ જાય અને એટલે તમને તકલીફ વધવા માંડે. જ્યારે તમે બેસો કે આગળ આ રીતે વાંકા વળો, તમે આમ વાંકા વળો તો એ ટનલ જે છે તેની સાઇઝ મોટી થઈ જાય છે, એ વાઇડ થઈ જાય છે અને એના કારણે તમે થોડું ઘણું ચાલી શકો છો. તો આ મેઇન વસ્તુ છે સ્પાઇનલ સ્ટીનોસિસમાં કે તમે આગળ વાંકા વળો ને એટલે થોડું ઘણું ચાલી શકાય અથવા તમારા લક્ષણોમાં થોડી રાહત આવે, પરંતુ પાછળ થાઓ એટલે તકલીફ વધી જાય. તો આ મેઇન તેનું પેથોફિઝિયોલોજી કહેવાય છે. હવે ત્રીજો સેક્શન કે આ વસ્તુ યુઝ્યુઅલી પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમર પછી જ શા માટે થતી હોય છે? શા માટે કે આ જે નસ છે ને, નસની પાછળ છે ને આ જે બે મણકા છે, બે મણકાની વચ્ચે સાંધા આવેલા હોય છે. આ જે સાંધાઓ છે ને એ સાંધામાં ઘસારો આવે એટલે સાંધાઓની સાઇઝ વધે. સાંધાની સાઇઝ વધે તો ક્યાં જશે? એ નસને દબાવવા માંડશે અંદર, એટલે સ્પાઇનલ સ્ટીનોસિસ થાય. આની આગળની બાજુ નસ જે છે, નસની જે ટનલ છે તેની પાછળ એક લિગામેન્ટમ ફ્લેવમ આવે છે. એ લિગામેન્ટ જો જાડું થઈ જાય તો એ નસ દબાવવા માંડે છે. આ બધા જ ઉંમરની સાથે આવતા લક્ષણો છે, એટલે જ પચાસ વર્ષની પછી થતું હોય છે. અને આ ગાદી જે છે, જે વચ્ચે તમને આ પાતળી ગાદી દેખાઈ રહી છે, તે ગાદી ઘસાઈ જાય, ગાદી ખલાસ થઈ જાય કે ડિહાઇડ્રેટ થઈ જાય, એટલે બંને મણકા એકબીજાની નજીક આવી જાય. નજીક આવી જાય એટલે જે આ પીળી નસો નીકળી રહી છે, તમને જે દેખાય છે ને, એ નસો દબાવવા માંડે અને પગ ભારે થવા માંડે. આ વસ્તુ છે કે તમને પચાસ વર્ષની ઉંમર પછી જ આ લક્ષણો શા માટે આવે છે, કારણ કે આ જે તકલીફ છે તે પણ આ ઉંમર પછી જ આવે છે ઘસારાની સાથે સાથે.
હવે તમે આ તકલીફથી બચવા માટે ઘરે શું કરી શકો છો? સૌથી પહેલી અને સૌથી મહત્ત્વની વસ્તુ કે કમરના સ્નાયુઓની કસરતો કરો. જો કસરતો કરશો તો તમારા જે આ સાંધા જે છે મેં બતાડ્યા કે લિગામેન્ટ છે કે ગાદી જે છે તેની ઉપર એક્સ્ટ્રા લોડ નહીં આવે, કારણ કે જ્યારે પણ આ સ્ટ્રક્ચરો ઉપર એક્સ્ટ્રા લોડ આવે ને ત્યારે તે આ તકલીફ થતી હોય છે. અને જો એક્સ્ટ્રા લોડ જ નહીં આવે તો તમે બને ત્યાં સુધી આ તકલીફથી બચી શકો છો. બીજી વસ્તુ, વજન ઓછું રાખો. વજન ઓછું રાખશો તો ગાદી ઉપર લોડ નહીં આવે. જેટલું ઓછું વજન રહેશે અથવા એટલીસ્ટ જે તમારું આઈડિયલ વજન છે ને તેટલું રહેશે, તેટલો ઓછો લોડ તમારી ગાદી ઉપર આવશે અને તમે આ તકલીફથી બચી શકો છો. ત્રીજી વસ્તુ, ટ્રાય કરો કે બહુ તકલીફ હોય ને તો તમે થોડાક આગળ બેન્ડ થઈને ચાલો. થોડા આગળ બેન્ડ થઈને ચાલશો ને તો થોડું ઘણું ડિસ્ટન્સ તમારે ચાલી શકાશે. એ પરમેનન્ટલી એડવાઇઝેબલ નથી, પરંતુ તો પણ જો અર્જન્સી હોય ને કંઈક જવું હોય ને તો થોડા આગળ બેન્ડ થઈને તમે કમરમાંથી થોડા વાંકડ થઈને ચાલો તો તમે થોડું ઘણું ડિસ્ટન્સ ચાલી શકશો. ચોથી વસ્તુ કે જ્યાં સુધી બને ત્યાં સુધી નાના નાના ડિસ્ટન્સનું ચાલવાનું રાખવાનું, કારણ કે તમારે જો ન ચાલી શકાતું હોય તો આગળ જોર કરીને આગળ ચાલવાની તમારે પ્રયત્ન નહીં કરવાનો, કારણ કે તો તમારા જે કમરના મણકામાંથી નસ દબાય છે તે ઓર દબાતી જશે અને તકલીફ વધતી જશે. તો શા માટે આપણે આટલું બધું ચાલવું છે, બરાબર? તો થોડું ઓછું ચાલવાનું રાખો, થોડું ડિસ્ટન્સ ચાલો, બેસો, થોડું ડિસ્ટન્સ ચાલો, બેસો, અને તે રીતે તમે થોડું ઘણું ચાલી શકશો. આ ચાર વસ્તુઓનું ધ્યાન રાખશો ને તો તમે થોડા ઘણા વર્ષો સુધી આ તકલીફને અવોઇડ કરી શકશો અથવા તેની સાથે તમે તમારી મોબિલિટી મેન્ટેન કરી શકશો. અને છેલ્લી વસ્તુ પાંચમી, કે તમારે ડૉક્ટરને ક્યારે મળવું જોઈએ? તમારે ત્યારે મળવું જોઈએ જ્યારે તમારું ડિસ્ટન્સ ખૂબ જ ઘટી ગયું છે, મતલબ કે તમારી રોજિંદી ક્રિયાઓ અફેક્ટ થવા માંડી છે, તમને એમ થાય છે કે હવે તો ઊભા થઈને ટોયલેટ સુધી જવું છે ને તોય નથી જવાતું. સૌથી પહેલાં તમે ડૉક્ટરને, તમારા સ્પાઇન સર્જનને મળો. બીજી વસ્તુ કે જ્યારે સંડાસ પેશાબમાં તકલીફ થવા માંડે, કે તમારે સંડાસ રોકાઈ ગયું છે, પેશાબમાં તકલીફ થવા માંડી છે, એવી કોઈ તકલીફ હોય તો તમારે સૌથી પહેલાં ડૉક્ટરને મળી લેવું જોઈએ. ત્રીજી વસ્તુ, કમરમાં અસહ્ય દુખાવો થવા માંડ્યો હોય તો પણ તમારે તમારા ડૉક્ટરને મળવું જોઈએ કે જેથી ખ્યાલ આવે કે આ દુખાવો શાના માટે છે અને તેના કારણે નસની ઉપર દબાણ છે કે નહીં. આ ત્રણ મેઇન વસ્તુ છે કે જેના બાબતે તમારે ડૉક્ટરને મળવું જોઈએ. તો દોસ્તો, આવી કોઈ પણ તકલીફ હોય તમને, તમારા પેરેન્ટ્સને, તો પછી તમે આટલી વસ્તુઓનું ધ્યાન રાખો. બીજા કોઈ પણ તમારા રિલેટિવને આવી તકલીફ હોય તો આ વિડીયો તેમની સાથે શેર કરો અને આનાથી વધારે તકલીફ હોય તો તમે સૌથી પહેલાં તમારા સ્પાઇન સર્જનને મળો. આવી કોઈ પણ તકલીફ હોય તો તમે અમને તમારા એમઆરઆઈ કે એક્સરે રિપોર્ટ વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને પ્રોપર રિપ્લાય આપી શકીએ. ધન્યવાદ.